અને એમાંય એક આ બાજુથી અહીંયા પીરાયુની ફરમાઈશ છે. હું આલુભાઈને વિનંતી કરીશ કે પીરાયુની ફરમાઈશ હું આલુભાઈના મુખે સાંભળું, અને ખોટું મનનું મનમાં રહી જાય ને વળી પછી કોકને એમ થાય કે લાલભાઈએ કેમ નહીં ગાયું હોય. હે ભાઈ, હું નથી ગાતો ભગત, કારણ કે મને એમાં ખરેખર હજી જેદી જીવનમાં ઉતરી જશે ને તેથી હું ગાઈશ, પણ હજી મારા જીવનમાં નથી ઉતરી, ઉતરશે તેથી સો ટકા હું ગાઈશ. પણ અત્યારે આલુભાઈને વિનંતી કરું કે હું સાંભળું તમે ગાઓ. અને એમાંય આ બાજુ મારી ભગવતી ભેળિયા વાળી, એ નવ લાખ લોબડિયાળી, એવી મારી એમ કહેવાય કુંભારવાડાના શમશાનની મેલડીના ઉપાસક, એટલે કે મારી પીયુ માસીનું આગમન જ્યારે થઈ રહ્યું છે, અહીંયા જોરદાર એક વખત મારી મેલડીનો જય જયકાર કરીએ, ચૂલવાડી મેલડીનો જય જયકાર કરીએ. ભાવથી બે હાથ ઊંચા કરી એક મારી મેલડીનો જય જયકાર કરજો. મેલડીને માનતા હોય તો જય જયકાર કરજો બધાય. આ ભાવથી પણ ચૂલવાડી મેલડીનો જય જયકાર કેવો જય જયકાર સાહેબ?
બોલો ચૂલવાળા મેલડી માતની જય,
પીયુ માતની
જય.
જય હો મારો બાપ, જય હો. આ બાજુ મારી ચૂલવાડી મેલડીના ઉપાસક અને એમાંય જ્યારે અમારે ગૌરાંગભાઈએ સરસ મજાનો એમ કહેવાય ટોન આપ્યો છે, ત્યારે બે કડી એ મારી માં જ્યારે હાથબ ગામના આંગણે પધારી રહ્યા હોય ત્યારે બે કડી મને યાદ આવે એટલા માટે. હે મારા ચૂલવાળા મેલડી આવો આંગણીએ, હે મારા ચૂલવાળા મેલડી આવા આંગણીએ, હે મારી પિયુ માના મેલડી આવા આંગણીએ,
મારા પિયુ માના મેલડી આવ્યા આંગણીએ,
હે ચૂલવાળા મેલડી આવા આંગણીએ,
આ ચૂલવાળા મેલડી આવ્યા આંગણીએ.
હે મારા ચૂલવાળા મેલડી આવ્યા આંગણીએ,
મારા ચૂલવાળા મેલડી આવ્યા આંગણીએ.
હે મારી પિયુમાના મેલડી આવ્યા આંગણીએ,
મારી પિયુ માના મેલડી આવ્યા આંગણીએ.
હે મારી પિયુમાના મેલડી આવ્યા આંગણીએ,
મારા પિયુ માના મેલડી આવ્યા આંગણીએ.
મારા ચૂલવાળા મેલડી આવ્યા આંગણીએ, મારા ચૂલવાળા મેલડી આવ્યા આંગણીએ, મારા ચૂલવાળા મેલડી આવ્યા આંગણીએ. ક્યા બાત. એમાંય આ બાજુ મારી કુંભારવાડાના શમશાનની મેલડીના ઉપાસક, મારી ચૂલવાડી મેલડીના ઉપાસક એટલે કે અમારે મારી પિયુમાની અહીંયા હાજરી થઈ છે અને એમની હારે એમના તમામ સ્વયંસેવકોની જ્યારે બધાની હાજરી છે અને એમાંનું એક નામ લેવું મને આનંદ આવે, અમારે ઇન્દુભાની હાજરી છે. હારોહાર એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી સાહેબ વધાવી લો. જેમ અત્યારે અહીંયા દુખિયાનો દરબાર રામદેવપીર મિત્ર મંડળ ગામ હરતાન પર, જેનું અત્યારે અહીં જાહેરાત થઈ ને ભગત, ટૂંક સમય પહેલા હજી થોડા દિવસો પહેલા વાત કરવા જાઓ તો એમ કહેવાય છે કે એ પાંચમા મહિનાની એમ કહેવાય કે તારીખ બે થી છ જે જબરજસ્ત આયોજન મારી પિયુમાએ જે એમ કહેવાય અગિયાર દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન રાખ્યું હતું. જેમ અત્યારે જાહેરાત થઈ ને કે વર પક્ષ તરફથી કે કન્યા પક્ષ તરફથી એક રૂપિયો લેવાનો નથી, પણ એને તો દુનિયા જાહેરાત કરે એ પહેલા એક રૂપિયો લીધા વગર દીકરીઓ અગિયારે અગિયાર દીકરીઓને કરિયાવર સાથે વિદાય કરી છે મારા બાપ. એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી મારી પિયુ માને વધાવી લ્યો સાહેબ. હે દેવું ને એ બહુ સાહેબ એમ કહેવાય કે અઘરું છે, દૈન પછી પાછું એને નિભાવવું ને એ પાછું એની કરતા અઘરું છે ભગત. એટલું નહીં, એ અગિયારે અગિયાર દીકરીઓને હાહરવેલની માલપા વળાવ્યા ને, પણ મારી પિયુમાં તો એમ કે છે કે જ્યાં સુધી મારા ખોડિયાની માલપા પ્રાણ રહે ને ત્યાં સુધી આજીવન જો એ દીકરીઓની માં બનીને એની ફરજ ન નિભાવું ને તો તો મારી માથેથી ચૂલવાળી મેલડીનો હાથ ખહી ગયો હોય. આજીવન માં બન્યા છે. જ્યાં સુધી પિયુમાના ખોડિયાની માલપા પ્રાણ રહે ને અને જ્યાં સુધી એને ચૂલવાળી મેલડી આદેશ કરે કે હે પિયુ જોજે હો, તારી અગિયારે અગિયાર દીકરીઓને એકઈને ખોટ ન વર્તાવા દેતી. કદાચ દીકરીઓના મા બાપ, કદાચ નિરાધાર દીકરીઓના મા મા બાપ વગરની દીકરીઓના તે લગ્ન કરી આપ્યા છે ને, પણ આજીવન તું એની મા બનીને તું ફરજ નિભાવજે. એ આજીવન દીકરીઓનો કોઈ પણ પ્રસંગ આવે ને એ મારી પિયુમાં જ્યાં સુધી એના ખોડિયાની માલપા પ્રાણ રહે ત્યાં સુધી એની ફરજ નિભાવવાની. હે એટલે હવે જ્યારે મારે ચૂલવાળા મેલડીના ઉપાસક મારી પિયુમાની હાજરી થઈ છે ત્યારે હવે મારી ભગવતી મેલડીને યાદ કરી અને પછી એમ કહેવાય કે આગળનું મંગળ વર્તાવી એક ભગવાનની પીરાઈ લેવાની છે, એ પણ આપણે હારવાર પછી લઈ. ત્યારે અને સાથે સાથે જો કે તે દિવસે જાહેરાત થઈ હતી, પણ મેં કીધું ઘડી કરીને બોલું એમ. અને એમાંય પ્રથમ સમૂહ લગ્ન અગિયાર દીકરીઓના કરી નાખ્યા, પણ આવનારા બે હજાર છવ્વીસ, આવનારી બે હજાર છવ્વીસ ને ચોથો મહિનો, ચોથા મહિનાના એન્ડની માલપા, એ ચોથા મહિનાના એન્ડની માલપા બે હજાર છવ્વીસના ચોથા મહિનાના એન્ડની માલપા પાછા મારી ચૂલવાડી મેલડીના ઉપાસક મારી પિયુમા તરફથી પાછા એકવીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન રાખ્યું છે. એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. અને દીકરીઓ ભગત કેવી કે કોઈ મામા મોહાળના આશરે મોટી થતી હોય, કોઈ કાકા કુટુંબના આશરે મોટી થતી હોય, કોઈ મા બાપ વગરની દીકરી હોય, કોઈ દીકરીને મા ન હોય, કોઈ દીકરીને બાપ ન હોય ને, આવી નિરાધાર દીકરીઓની આજીવન માં બની અને સમૂહ લગ્ન જે મારી પિયુમાં કરાવી રહ્યા છે, એક વખત ભાવથી એના ચરણોની માલપા મારા કોટી કોટી વંદન છે સાહેબ. અને એમાંય અમારે ભગતને વિનંતી કરું, જે એમને મજા આવે, આનંદ આવે ત્યારે. વાહ ભાઈ વાહ. એ કે લાલભાઈ શરૂઆત તમે બે મિનિટ મોડી કરશો તો હાલશે, પણ જ્યારે એમ કહેવાય કે મેલડીના ઉપાસક અહીંયા હાજરી છે ને, ત્યારે અમારો પહેલા એવો ભાવ છે કે અમારે પિયુ માનું અહીંથી સન્માન, પહેલા સન્માન વિધિ કરવી છે. ત્યારે અહીંના ભગતને અમારે વિનંતી કરું, એટલે કે અમારે મગન ભગતને વિનંતી કરું કે એ મારી ચૂલવાડી મેલડીના ઉપાસક, એટલે કે મારે કિન્નર અખાડામાંથી આવતા મારી પિયુ માનું સન્માન અહીંયા ફૂલ હાર પહેરાવી સાલ ઓઢાડી જ્યારે સન્માન થઈ રહ્યું છે, ત્યારે ભાવથી મારી ચૂલવાડી મેલડીનો જય જયકાર કરીએ. ભાવથી પણ કેવો જય જયકાર થાય છે ત્યારે
ભલા ચૂલવાળા મેલડી માતની જય.
અને એમાંય અમારે જયંતિભાઈ દ્વારા મારી પિયુ માને સાલ ઓઢાડીને અહીંથી સન્માન કરવામાં આવ્યું. અમારે મગન ભગત એમના તરફથી અહીંયા ફુલાર પહેરાવી અને માનું સન્માન કરવામાં આવ્યું. હવે મારી મેલડીને યાદ કરી અને પછી બધું કે ને જીવનની માલપા માથી મોટું બીજું કોઈ હોય ન શકે સાહેબ. હે, એટલે મારી ભગવતી ભેળિયાવાળી મારી મેલડીને યાદ કરીએ, શરૂઆત કરવી છે, મોજ કરવી છે, ત્યારે કેવો આનંદ થતો હશે. અને તેથી મારી ચૂલવાળી મેલડી આવતા હશે, પણ કેવા આયા હશે સાહેબ ત્યારે. એ આવશે આવશે રે એ ચૂલવાડી મેલડીમાં વેલા આવશે. એ આવશે આવશે રે ચુલવાડા મેલડીમાં વેલા આવશે.
આવશે આવશે રે ચૂલવાળા મેલડીમાં વેલા આવશે.
એ મેલડી આવશે ને અટક્યાયું ઉકેલશે.
મેલડી આવશે અટકા ઉકેલશે.
એ શમશાન વાળી મારી ભવની ભીડું ભાંગશે.
શમશાન વાળી માં ભવની ભીડું ભાંગશે.
એ મેલડી આવશે ને અટક્યાયું ઉકેલશે. એ પિયુ મની મેલડી મારી ભવની ભીડું ભાંગશે. એ આવશે આવશે રે મારી પિયુ મારી મેલડી વેલા આવશે.
ઓ આવશે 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 રે ચૂલવાળા મેલડીમાં વેલા આવશે.
એ આવશે આવશે રે ચુલવાળા મેલડીમાં વેલા આવશે.
એ આવશે આવશે એ આવશે આવશે રે ચૂલવાળા મેલડીમાં વેલા આવશે. આમોદ આ વિધિબા જેઠવા જય જય મા મેલડી. આમોદ આમોદ આમોદ. હા મારું શક્તિ નગર બાર મિત્ર મંડળ. હા
આ ગગા શેઠ હા.
હા મારું કોળિયા હા
અને એમાંય અહીંથી એ મારી કુંભારવાડાના શમશાનની મેલડીના ઉપાસક, મારી ચૂલવાડી મેલડીના ઉપાસક, મારી પીયુ માસી તરફથી, એટલે કે મારા પિયુમા તરફથી અહીંયા અગિયારસો ને અગિયાર રૂપિયા મારી ચૂલવાડી મેલડીના ઉપાસક મારે પિયુમા તરફથી અહીંયા ભેટ આપવામાં આવે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી એમને વધાવી લ્યો. મેલડીને યાદ કરવા માટે એક જ વસ્તુ પ્યારું લાગે, અને આપણે જે રામા મંડળ વાળા મેલડીને યાદ કરીને એ આખી વાત જ જુદી હોય. ત્યારે એ મેલડી,
હા મોજ હા
એ મેલડી રમે, મારી મેલડી રમે, હાલો ચૂલવાડીમાં મેલડી રમે.
હા મેલડી, હા હા મેલડી, હા હા મેલડી રમે માતા મેલડી રમે, આ ચૂલવાળા માતા મેલડી રમે.
એ હાલો જોવા માને, હાલો જોવા મારી પિયુમાની મેલડીને હાલો જોવા.
ખમ્મા કેજે માવડી ખમ્મા કેજે,
હા મનસુખા
ખમ્મા કેજે માવડી ખમ્મા કેજે, મારી પીયુ માની મેલડી તું ખમ્મા કેજે.
એ કમા કે જે મારી કમા કે જે આ ખમા કે જે મારી ખમા કે જે મારી ખમા કે જે આ ખમા કે જે મારી ખમા કે જે આ તારા બાલુડાને ખમા કે જે.
વાલું લાગે માને વાલું લાગે, વાલું લાગે માને વાલું લાગે, ઓલું ભાવનગર શહેર માને વાલું લાગે.
વાલું લાગે માને વાલું લાગે, આ ભાવનગર શહેર માને વાલું લાગે.
એ મંડપ રોપાણા માડી નગરે માંડવો,
મંડપરો પાણા માડી ના ઘેરે માંડવો,
એ મંડપ રોપાણા માડી નગરે માંડવો,
મંડપરો પાણા માડી ના ઘેરે માંડવો.
એ રમવા વેળા તે આય માડી રે, રમવા વેળા તે આય માડી રે, મેલડી માતાજી મમતાડી રે.
મેલડી માતા આ મમતાળી રે,
મંડપ રોપાણા માડી નગરે માંડવો,
મંડપરો પાણા માડી ને ઘેરે માંડવો.
એ મંડપ રોપાણા માડી નગરે માંડવો. એ મારે તે ટોડલે બેઠો લ્યો મોરલો, મોરલો ક્યાંથી આવ્યો જી રે? એ મારે તે ટોડલે બેઠો લ્યો મોરલો, મોરલો ક્યાંથી આવ્યો જી રે?
હા હા મગન ભગત તમારી મોજ. હા હા ભાઈ સંજય. હા
ક્યાં બા? એ લીલીના ઘેરમાં પેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં પેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. માએ યુગમણા રથ જોડ્યા રે રમણા રમજે રે માં.
મારી ઉગમણા રથ જોડા કે રમણા રમજો રે માં.
એ કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો, મા સંગે રમો. એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં.
મારે માહોલિયા હલી આવો, ભાવનગર ધામે જાતી આવો.
હારે વાહુલિયા હાલી આવું, ચૂલવાડી મેલડીને મળતી આવું.
આરે માહોલિયા હલી આવો, ઘર ગામે જાતી આવો.
હારે વાહુલિયા હાલી આવું, પિયુમાની મેલડીને મળતી આવું.
માની મેલડીને મળતી જાવો, ભૂતેશ્વર ગામ હું જાતી આવો.
એ પિયુમાની મેલડીને મળતી આવું, ભૂતેશ્વર ગામ હું તો થાતી આવું.
મારી શિરે છે લોબડીને તારણ સો, ગઢ જૂનાની નાગબાઈ સુમા.
મારે શિરે છે લોબડી, શિરે છે લોબડી ચારણ સુ, ગઢ સુનાળાની નાગબાઈ સુ.
હા ભાઈ બના તારી મોજ. હા હા દીપાભાઈ.
વાવા રે વાહુલિયા હાલી આવું, મંગલપુર ધામે જાતી આવું. એ વાવા રે વાહુલિયા હાલી આવું, મંગલપુર ધામે જાતી આવું. એ મંગલપુર ધામે થાતી આવું, મનુ જોગી મેલડીને મળતી આવું. મારે શિરે છે લોબડી, મારે શિરે છે લોબડી ચારણ સુ, પિયુ મની મેલડી રમવાસુ.
આ ભગત, આ આ મગન ભગત. એ આમ ગોતું તેમ ગોતું, ગોતું ચુલવાડીનું ધામ રે માળી, ગોતું ચુલવાડીનું ધામ. એ તમ જડે કે નો જડે મને, તમ જડે કે નો જડે, તમે દર્શન દેજો રે, દર્શન દેજો રે મેલડીમાં, દર્શન દેજો રે.
દર્શન દેજો રે મેલડી માં, દર્શન દેજો રે.
એ આમ ગોતું તેમ ગોતું, ગોતું પિયુમાનું નામ રે.